અરવલ્લી જિલ્લામાં સતત બદલાતા વાતાવરણને પગલે કેપ્સિકમ મરચાના પાકોમાં રોગનો ઉપદ્રવ થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વારંવાર દવાના છંટકાવ બાદ પણ રોગ ઉપર નિયંત્રણ નહીં આવતા ખેડૂતો લાચાર બની તંત્ર પાસે યોગ્ય માર્ગદર્શનની આશા રાખી પોતાનો આંક બચાવવા મથામણમાં કરી રહ્યા છે. ત્યારે મહત્વનું છે કે અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ જિલ્લાની 30,000 હેક્ટર જમીનમાં બાગાયતી પાક શાકભાજીનું વાવેતર કર્યું છે. વાવેતર બાદ પાક તૈયાર થઈ ગયો છે, તેવામાં સતત બદલાતા વાતાવરણને પગલે પાકમાં થ્રિપ્સ અને કથરી નામનો વાયરસ લાગતા પાક સુકાઈ જઈ નષ્ટ થઈ રહ્યો છે, જેથી ઉત્પાદન ઓછું થઈ રહ્યું છે, જેને કારણે ખેડૂતોને આ વખતે કેપ્સિકમ મરચાના પાકમાં નુકસાન સહન કરવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. મળતી માહિતી અનુસાર જિલ્લામાં ખેડૂતોએ એક વીઘા દીઠ 30થી 50 હજાર ખર્ચ કરી કેપ્સિકમ મરચાનું વાવેતર કર્યું હતું. બીજી તરફ કેટલાક ખેડૂતો રોજિંદી ખેતી છોડી સારા ઉત્પાદન અને વળતરની આશાએ બાગાયત ખેતી તરફ વળ્યા છે. તેવામાં પ્રથમ વખતમાં જ ખેડૂતોને આ પ્રકારના રોગે નુકસાન કરાવતા ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. ખેડૂતો પાકને બચાવવા દવાનો છંટકાવ પણ કરી રહ્યા છે, પરંતુ દવાના છંટકાવ બાદ પણ આ રોગ કાબૂમાં નહીં આવતા ખેડૂતો લાચાર બન્યા છે અને બાગાયત વિભાગ પાસે યોગ્ય માર્ગદર્શન મળે તેવી આશા રાખી બેઠા છે. અમિત કુમાર ઉપાધ્યાય.
આ વખતે મરચાંનું વાવેતર સારું એવું કર્યું છે અમે, પરંતુ આ વારંવાર વાતાવરણના પલટાના કારણે મરચાંની અંદર થ્રીપ્સ અને વાયરસનો રોગ ખૂબ જલ્દી આવી જાય છે અને માર્કેટમાં ભાવ પણ અત્યારે ગગડી ગયો છે અને વાયરસ આવવાના કારણે મરચાંમાં ઉત્પાદન ઘટી જાય છે, મરચાંની ક્વોલિટી બનતી નથી, એટલે માર્કેટમાં ભાવ મળતો નથી. અમે વીઘે 30થી 40 હજાર ખર્ચો દવા બિયારણમાં કરેલ છે, પણ એ ખર્ચો પણ વળી શકે એવું લાગતું નથી. એટલે આ વખતે ખેડૂતોને મરચાંના જે નફાનું ધોરણ હતું એ એકદમ નીચું જતું રહ્યું. મરચાંની ખેતી કાઢીને બીજી કોઈ ખેતી કરવી પડશે, કારણ કે મરચાં સક્સેસ જાય એવું લાગતું નથી. એનું કારણ એ છે કે વાતાવરણમાં વારંવાર પલટો આવે છે એટલે રોગ નીકળતો નથી. ગમે તે દવા છાંટો પણ રોગ નીકળતો નથી.
CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.